સાબરકાંઠાના Himatnagar સરવણા પ્રાથમિક શાળામાં નવોદયની પરીક્ષામાં કોલ લેટર ન આપતા વિદ્યાર્થીઓ પરીક્ષાથી વંચિત રહ્યા. સરવણા શાળામાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓને પરીક્ષા માટે હિંમત હાઈસ્કૂલમાં કોલ લેટર મોડેથી મળતા વિદ્યાર્થીઓ પરીક્ષા ન આપી શક્યા. વાલીઓનો આક્ષેપ છે કે શાળાની બેદરકારીના કારણે બાળકો પરીક્ષાથી વંચિત રહ્યા. જવાબદાર શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી શિક્ષણ વિભાગ પાસે માંગ કરી છે.
સ્કૂલની જવાબદારી બને છે કે આગલા દિવસે પરીક્ષાની જાણ કરવાની હોય છે, તો આજે એમને પરીક્ષાના જે દિવસે સરહદ છે પરીક્ષાની નવોદયની હિંમત હાઈસ્કૂલમાં મારા બાળકોની સરવણા પ્રાથમિક શાળામાં, તો એમને 11 ને 11:30 કોલ લેટર આપ્યો છે, પરીક્ષા આપવામાં આવ્યો છે, તો અમે ટાઈમસર પહોંચી ના શક્યા, જેની બેદરકારી છે સ્કૂલના પ્રિન્સિપાલને. જે મારી દરખાસ્ત છે કે આ શિક્ષણ અધિકારી દ્વારા, આ જે સ્કૂલના ટીચરો દ્વારા જે બેદરકારી રખાય છે, એમને શિક્ષાત્મક પગલાં લેવામાં આવે એમના માટે.
ખરેખર આ લોકોની બેદરકારી છે અને આ શિક્ષકો ઊંઘે જ છે, કોઈ ધ્યાન નથી આ લોકોને. તો હું આગળ નિવેદન કરવા માગું છું કે
બેનને એવું કીધું છે કે આ બેનને કીધું મને આજે ખબર પડી.
બેન ખુદ સ્વીકાર કરે છે કે મને આ રીતે આજે જ જાણ થઈ છે અને આગળ હું એવું કહેવા માગું છું કે આગળ શિક્ષણ અધિકારી એમની કડક કાર્યવાહી કરે.